કાવી પીએસઆઈએ યુવાનને આપ્યું જીવનદાન, અકસ્માતનો ભોગ બનતા ખસેડાયો હોસ્પિટલ ખાતે. રસ્તા ઉપરથી પસાર થતા મહિલા પીએસઆઈએ પોતાની કાર રોકી એકસો આઠને કોલ કરી ઇજાગ્રસ્ત યુવાનને હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. ઈશ્વરીય જીવન વ્યવસ્થામાં મનુષ્ય અને મનુષ્યની વચ્ચે કોઈ ભેદભાવ નથી. બધા જ માનવ એક સરખા છે. ઈશ્વરનો નિયમ અને કાનૂન બધી માનવજાત માટે ભલાઈ અને શાંતિનો છે. એનો એક પણ નિયમ માનવતા માટે નુકસાનકારક નથી. એનો નિયમ આંખ બંધ કરીને માનવો જોઈએ અને એની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. આવી જ ઈશ્વરીય આજ્ઞાના પાલનનું ઉત્તમ ઉદાહરણ આમોદ નહિયાર ગામ વચ્ચે કાવી પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ વૈશાલી આહિરે પૂરું પાડ્યું હતું. બનાવની વિગત એમ છે કે ગતરોજ આમોદથી નહિયર ગામ વચ્ચે પસાર થતા અનોર ગામના સુરેશભાઈ રવજીભાઈ પઢિયારનાઓ પોતાની બાઇક લઈને પસાર થતી વેળાએ બાઇક સ્લીપ થઈ જતા તેઓને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેઓ રસ્તા પર પડી ગયા હતા. તે જ સમયે કાવી પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ વૈશાલી આહિર ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તેઓએ ઇજાગ્રસ્ત યુવાનને જોઈ તાત્કાલિક પોતાની કાર થોભાવી એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી ઇજાગ્રસ્ત યુવાનને તાત્કાલિક સારવાર માટે રવાના કર્યો હતો. એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે નહીં પહોંચી ત્યાં સુધી તેઓ ઘટના સ્થળ પર જ રોકાયા હતા. મહિલા પીએસઆઈની આ કામગીરીને ગ્રામજનોએ બિરદાવી હતી. આમ કાવી પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈએ પોતાની નૈતિક ફરજ અને માનવતાનો ધર્મ નિભાવી પોલીસ સાચે જ પ્રજાની મિત્ર છે તે ઉક્તિને સાર્થક કરી હતી.